નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું આજના પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. આજે તારીખ 4 જાન્યુઆરી 2025, વાર શનિવાર. આજના પાટણ માર્કેટના 100% ગેરંટી સાથે નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી જાણવા મળી રહેશે. ચાલો વાત કરીએ પાટણના બજાર ભાવની, વિડીયોમાં બન્યા રહેજો. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની. પાટણ માર્કેટ યાર્ડમાં આજે જીરુનો ભાવ 3980થી 4500 રૂપિયા, રાયડો 1100થી 1190 રૂપિયા, ગુવાર બજાર ભાવ 900થી 1000 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1230થી 1263 રૂપિયા. રચકા બાજરીની વાત કરીએ તો મિત્રો 550થી 596 રૂપિયા, સુવાના બજાર ભાવ 1100થી 1550 રૂપિયા, અજમો 3851થી 4450 રૂપિયા, મેથીના બજાર ભાવ 1061થી 1061, અડદના બજાર ભાવ 1100થી 1520, રાજગરો 1300થી 1300 રૂપિયા, અજમાના બજાર ભાવ 1500થી 2240 રૂપિયા. જુવારના બજાર ભાવની વાત કરીએ તો પાટણ માર્કેટ યાર્ડમાં 700થી 700 રૂપિયા, વરિયાળી બજાર ભાવ 1200થી 1560 રૂપિયા. બાજરીની વાત કરીએ તો 501થી 605 રૂપિયા, સફેદ તલ 1500થી 2441 રૂપિયા, ઘઉં ટુકડામાં આજે 580થી 690 રૂપિયા. કપાસના બજાર ભાવ પાટણ માર્કેટ યાર્ડમાં 1250થી 1525 રૂપિયા. મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ 4 જાન્યુઆરી 2025 શનિવાર. આજના પાટણ માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરેલા નવા બજાર ભાવની વાત કરી. વિડીયોમાં અંત સુધી બને રહેવા માટે આપનો આભાર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલમાં તમને જાણવા મળી રહેશે. મિત્રો.